શ્રી સંત કૃપા સત્સંગ પરિવાર દાહોદ દ્વારા આવતીકાલ તારીખ 20મી ડિસેમ્બર શુક્રવારથી શરૂ થનાર સનાતન ધર્મ સંવર્ધન યાત્રા અંતર્ગત ત્રિદિવસીય કાર્યક્રમ જેઓના પુનિત સાનિધ્યમાં યોજાનાર છે, તેવા પૂજ્ય શારદા પીઠાધીશ્વર શ્રી જગદગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતી મહારાજનું દાહોદની પાવન ભૂમિ પર સાંજના સુમારે બાલાજી હોટલ ખાતે પુનિત આગમન થયું, જ્યાં તેઓ શ્રીનું શ્રી સંત કૃપા સત્સંગ પરિવાર દાહોદ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ ત્યાંથી ભવ્ય બાઇક રેલીનો આરંભ થયો, જે બાઇક રેલી બાલાજી હોટલથી પડાવ હનુમાન બજાર, ખૂંટ, નેતાજી બજાર, નગરપાલિકા ચોક, માણેક ચોક, ભગીની સમાજ, ચાર થાંભલા થઈ સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે આવી, ત્યાંથી પરત ફરી વૈજનાથ મહાદેવ મંદિર ખાતે આવી હતી, જ્યાં બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું. બાઇક રેલીના રૂટ પર ઠેર ઠેર ભક્તો દ્વારા શારદા પીઠાધીશ્વર શ્રી જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજનું પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાઇક રેલી દરમિયાન ટ્રાફિક સમસ્યા ઊભી ન થાય તે માટે દાહોદ ટાઉન એ ડિવિઝન પીઆઈ તેમજ તેમની ટીમ દ્વારા સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું. જ્યારે આ ત્રિદિવસીય સનાતન ધર્મ સંવર્ધન યાત્રાનો આવતીકાલ શુક્રવારથી શુભ આરંભ થઈ રહ્યો છે અને સૌપ્રથમ આવતીકાલે મીરાખેડી ખાતેના ભીલ સેવા મંડળ આશ્રમ શાળામાં સવારના 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી શારદા પીઠાધીશ્વર શ્રી જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજના પ્રવચનનો કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ તારીખ 21મી શનિવારના રોજ નગરાળા મુકામે આવેલ જીપી ધાનકા સંચાલિત આશ્રમ શાળામાં પ્રવચનનો કાર્યક્રમ યોજાશે. જ્યારે તારીખ 22મી ડિસેમ્બર રવિવારના રોજ દેવધા સ્થિત પૂજ્ય શ્રી ગંગુ મહારાજના આશ્રમ ખાતે સવારે યોજાનાર કાર્યક્રમમાં શારદા પીઠાધીશ્વર શ્રી જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ ઉપસ્થિત ભક્તોને આશીર્વાદ આપશે. જ્યારે તારીખ 20મીએ સાંજે શ્રી સંત કૃપા ભવન દાહોદ ખાતે જિલ્લાના સંતો સાથે સત્સંગ કાર્યક્રમ યોજાશે. તેમજ 21મીના રોજ સાંજે નગરજનો માટે આશીર્વાદ કાર્યક્રમ યોજાશે, જેથી સૌ ભક્તો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવે તેવું શ્રી સંત કૃપા સત્સંગ પરિવાર દ્વારા જણાવાયું છે.
શ્રી સંત કૃપા સત્સંગ પરિવાર તથા શ્રી રામરોટી મંડળ દ્વારા દ્વારકા પીઠના જગતગુરુ શ્રી સરસ્વતી નંદજી શંકરાચાર્ય જે દાહોદ ખાતે અમારા આમંત્રણને માન આપી અને આજરોજ પધાર્યા છે. 3 દિવસના કાર્યક્રમ દરમિયાન અનેક કાર્યક્રમો રાખેલ છે. અહીંયા દાહોદ શહેરની તમામ ધર્મપ્રેમી જનતાએ બહુ ઉમળકાથી સંતશ્રીનું સ્વાગત કર્યું છે. લોકોમાં બહુ ઉત્સાહ છે. તેમનો ઉતારો રતલામી સેવની પાછળ માણેકલાલના બંગલા પર રાખ્યો છે. સર્વે ધર્મ પ્રેમીઓને લાભ લેવા વિનંતી. આવતીકાલે 4થી 6 વાગ્યા સુધી રામરોટી ભવન પર શ્રીજીનું ઉદ્બોધન થશે. ગ્રામ્ય વિસ્તારમાંથી આવેલા સનાતનની સાધુઓ દ્વારા એમનું સન્માન કરવામાં આવશે. તમામ ધર્મ પ્રેમીને વિનંતી, પધારવા વિનંતી છે. બાબુભાઈ શિવલાલ પંચાલ.